બુદ્ધિ જઈ તારનો કંટાળી ગયો ને. તું ખા ખા. અત્યારે મારો નાનો નહીં ખાતો, એની માના ટેન્શનમાં ટેન્શનમાં. તું તો ખા. અને બે દાડા એ ખેતરમાં ગયો નહીં. થોડી વાર કોક ચોરી કરી જાય છે. કયો માનો નાન પેદા થયો કા રઘાના ખેતરમાંની ફુલેવર ચોર છે. પણ આજે મારા બકની સોગન એને પકડ્યા વગર રહું ના. કોઈ બી હોય પણ આજે એને ખબર પડી જાય કે સખાના ખેતરમાં ચોરી કરવાનું પરિણામ હોવા હોય છે. આજ એને મૂકું ના. એટલા દાડે મો નહીં ખાતો ને એ ખા ખા કરે છે. આજે એની વાત છે. નાની વાત જોઈ હતો ને એમાં પાછું એક ગીત આવ્યું હતો, છોકરી છેડી વાળો છીયો ખોટા વેમમાં ફરે છે ને ખોટા પ્રેમમાં. આજનો વેમ ને પ્રેમ બધું કાઢી નાખું. એ ચીવો થાલે, ઉભો ને તું, ઉભો ને, ઉભો ને.
હું છું હું છું
ભાઈ તું હા આવું લાયો,
હા હા, મારા ખેતરમાં રેગણો લેવા ગયો તો.
આમ બતાવજે મને, મને જોવા તો દે.
ના ના, રેગણો લેવા ગયો તો.
આ તો ફુલેવર છે. આ ફુલેવર તો તું મારા ખેતરમાં નહીં તોડ્યું છે
તા હું કરું, તમારા ખેતરમાં તોડું તાન ચોય તોડું તાન બીજો હી.
કેમ?
આપણા બાપાની પાંચ વીઘા જમીન અને એમાં ત્રણ વીઘા તમે બથાઈને બેઠા અને બે વીઘા મને આલી હ, તો પછી ચોય તોડવા જવું તાણ?
હા તે તારા આ બધી વાત મારી વાત તો ખબર માના મોં નહીં ખવડાવતો.
તે ખવડાવો, એમાં હું મોટી વાત છે? મોટા ભાઈ હોત ખવડાવશો એ.
અને એમાં તો વીઘો જમીન હું વધારે રાખું. આ ફુલેવર તારા ખાવું તું તો મને કેવું ના પડે.
એમાં મારે ચો કહેવાનું આવે છે?
અરે પૂછવું પડે, તને ખબર નહીં રગાના ખેતરમાં કોઈ ચોરી કરી કે હું હજુ લાલ પેદા નહીં થયો.
મારે ચો કહેવાનું આવે છે? એમાં એમાં મારે ચો કહેવાનું આવે છે?
ઓ તો મારી વાત ખબર, રગાના ખેતરમાં હજુ સુધી કોઈની તાકાત નહીં.
પણ મારે ચો કહેવાનું આવે છે? રગાનું અનુ એ તો ખેતર મારું એ થયું.
ના ના, તું બધા જફા મારી મારા ખેતરમાં ચોરી કરવાની કોઈ.
કોના મારી છે તું?
અને તું તું મોટા ભાઈ ઉપર હાથ ઉપાડી છે.
મોટા ભાઈ ને જોવું પડે.
હગા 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 હગા, રવા દો રવા દો.
અરે તો આમાં હગા તમારું બાકી ભૂલ થઈ ગઈ.
હા હા હા, રવા દો. હા હા, લડાવ નહીં, લડાવ નહીં, લડાવ નહીં.
તમે મારી વાત તો સાંભળો.
હું છે પણ હું થયું હું થયું હું થયું પણ
હગા તમે મારી વાત હોભળો, હગા
હલો,
પણ એ નહીં. હા
તમે મારી વાત હોભળો
હા
હા હા, પણ હું હોભળું હોભળું પણ હા
પેલા, મારી વાત હોભળો
મારી વાત તો સાંભળો.
હા, તમારે બેને આપણે એક જણ બોલો.
પેલા મારી હોભળો, પેલા હું
અને મારા
હા,
બોલે, પેલા હું બોલે,
આ તો જો તમે મારાથી જેનો છે ને કેટલી દાદાગીરી કરે છે.
અલ્યા હા હા બે
હિંમત તો નવાઈ જ નહીં.
અલ્યા ભાઈ, પણ લડો નહીં, લડો નહીં. હું બાબતમાં?
પેલા મારી વાત હોભળો.
હા, પણ શું થયું?
હવે અમારા બાપાની પાંચ વીઘા જમીન અને
હા હા
હા તે
ત્રણ વીઘા બથાઈને બેઠો અને બે વીઘા મને આલી હ
હા હા
હા તે હગા મારી
અને મી ભાગમાં આલી હ.
હા.
વાત સાંભળો.
પેલા મારી વાત પૂરી થવા દો.
જો તમે ખાલી જોજો, હમણાં પછી કોક નવું થઈ જશે
અલ્યા ભાઈ, એ લડાશો નહીં, લડાશો નહીં, શાંતિ શાંતિ વાત કરો. ના લડો નહીં, એ નવું ના કરાય, નવું ના કરાય.
તો તમે જો નેના મુઢા કેટલો બોલવા છે રહ્યો.
હવે તમે પૂરી વાત તો હોભળો, પેલા પૂરી વાત તો હોભળો.
બે ભાઈ, હવે શાંતિ રાખો, શાંતિ રાખો. આ બધું સારું ન થાય, આવું લડાય નહીં તમારે બેને.
પણ એના ફુલેવર ખાવું છું તો મને કહેવું તો તું.
હા,
હવે આપણું ખેતર છે, એના ચો કહેવાનું આવે છે?
આ કે ભાઈનું ખેતર હોય એટલે કે શું
હા તો
ભાઈનું ખેતર હોય ચો કહેવાનું આવે?
કા કેવું પડે એમ કે ભાઈનું છે કે પૂછવું ના હોય, આધાર હોય એટલે કે તાન ના ભાઈના ખેતરમાં ખાઈ લઉં.
પૂછવું પૂછવું તો પડે કે. અને એમ ના, અને નગાના ખેતરમાં ચોરી કરવી કોઈની માનો લાલ પેદા નહીં થયો મહેમાન.
પણ બેમાં વાત સાચી છે, પણ હવે લીધું છે, હવે ના લીધું થાય, હવે
હા વાત સાચી,
મહેમાન
થઈ ગયું, થઈ ગયું
પણ
મારી વાત
હવે.
ના
હોભળો, મારી
હા
ના
વાત હોભળો તમે.
હા,
હવે અમારા બાપાની પાંચ વીઘા જમીન, અમે બે ભાઈ, બરાબર?
પાંચ વીઘા, બે ભાઈ.
હવે બે ભાઈ એટલે એ ત્રણ વીઘા બથાઈને બેઠો, મને બે વીઘા આલી તો પછી
હા, તો મા બાપા સેવા કરીએ છે ને એટલે વીઘો
એટલે મહેમાન મારી મહેમાન મહેમાન
સેવા તો મેં કરી છે ને,
લીધું એ. પણ હજુ તો પણ હા હા
મહેમાન મારી વાતો કહો એને જ માજી જીવી છે હજુ, માજીને હું ખવડાવું છું તો હા તો બખાડો
હા હા, તો પછી તો પછી એ પછી થઈ જાય, એના પછી તો મને આ એમાં બાગ પડશે પછી.
પણ એ તો પછી અડખી
કરે.
હા, બખાડો ના
અને એને
આપવી પડે પેલા.
કરવાનો હોય તાણ.
પોતે બે વીઘા જમીન આલી, અરે રખડ રખડ કરે છે આખો દાડી.
ના ના, રખડ રખડ ના કરવાનું હોય.
તમે તાન શું કરો છો?
અરે મારા ધંધા તો તું તને ખબર છે, એ તારા કારણે
ઈમો ડોહી રિહાઈને જઈશ, ઈમો ડોહી રિહાઈને જઈશ,
એ બૈરોની વાત છોડો, બૈરો બૈરો તમે લડી મારશો.
થઈ છે તો આખો દાડી પી પીન, અરે આખો દાડી પી પીન ફરે છે.
બે જણા બે જણા લડી મારશો, બૈરો બૈરોની વાતમાં ના અવાય. બૈરોની વાતમાં આવશો બે ભાઈ ભેગા નહીં બેસી શકો.
ના ના, ઓને આ વાતની ચોખવટ
વાત
ઈમો રિહાઈને જઈશ, ઈમો
કરવી પડે.
હા હા, જો આવી રીતે બૈરો બૈરોની
રિહાઈને જઈશ.
અને હા મેલો, તમે તો જતા હતા મહેમાન.
વાતોમાં તો તમે ભેગા નહીં બેસી શકો. હું તો મારા મંગાજી સરપંચ રે મારા હગા એમના ત્યાં જઉં છું, ઈકણ જઉં છું.
ઓ હા, પણ આ જોજો તમે.
તમને હેડો, ના ના, તમને બેનો ન્યાય કરાવરાવું છું. હેડો, બેનો ન્યાય કરાવરાવું.
હા તમે સાચું બોલ્યા મહેમાન.
ભાઈઓ ભાઈઓ ભાઈ લડી મરશો નહીં કદી.
હા મહેમાન સાચું બોલ્યા.
હા, ભાઈઓ ભાઈઓ કદી ના લડતા,
મહેમાન તો
અને જોજો,
બૈરાની વાતમાં ના આવતા.
સાચું બોલે, તમે પણ
તમને
આ
બોલો, તમે તો
કહું બે નહીં.
ત્યાં આ જોયો
બોલો.
હા, જો ના લડવાનું નહીં.
જોજો તેના મુઢ હમણાં ઊંધા હાથની આલ્યો ને તો આ તો તમે છો ને કે હમણાં
લડો, હું સરપંચ હંગાથી વાત કરાવરાવું. ના ના, નહીં હાલવી, નહીં હાલવી. ના, ભાઈઓમાં આવું ઝઘડો ના થાય.
એ મને ઊંધા હાથની હાલ.
અને અમે પેલો
નહીં હાલવી કોઈને પણ નહીં હાલવી.
આ મોટો પૈસા
પેલા ફુલેવર
ના
જોજો કેવું કરે છે, જુઓ
લઈ
ના, સરપંચ અંગાથી હેડો,
તમે.
લેજો.
સરપંચ અંગાથી હેડો બેને આપણે આપણે એનું સમાધાન કરાવરાવું તમને.
હા હા સરપંચ જોડે જ જઈએ.
હા ના, હા, સરપંચ જોડે જઈ એનું સમાધાન કરાય.
સરપંચ જોડે જઈએ.
ભાઈઓ વચ્ચે લડવાનું નહીં કદી.
હા
આવી મગજમારી ભાઈઓ ભાઈઓ વચ્ચે નહીં રાખવાની.
તો હગા તમે છો એટલે હવે હરખો ન્યાય કરાવજો, નકર મારો મોટો ભાઈ મને દબાઈ દબાઈ તો આ તો જો તમે
ના ના, સરપંચ જોડે, સરપંચ જોડે તમે કમ્પ્લેટ
હા તો મહેમાન તમે આવી ગયા ને કે હું આજ ભમાઈ નાખો.
જુઓ,
ના ભમાવાય, ના ભમાવાય. હું તમારે સરપંચ જોડે જઈને આપણે હરખો ન્યાય કરાવું છું હું.
આ તો તમારું તમારું
આ જોયા તમે પેલો શેઢો
હા,
મૌન રાખ્યું આ તો
ખોતરી ખોતરીને
ના,
ખાલી
કેવો કરી નાખ્યો રોજ
મોન નહીં તમારે આ હો
આ તો
દબાવ, રોજ દબાવ મને,
ભલે તારો શેઢો ન્યાનો કર્યો,
અમારા વગર થોડો જ ના
રોજ દબાવ.
ન્યાનો હો શેઢો કર્યો, એ તો બધો આપણે સરપંચ જોડે જઈ અને બધો ન્યાય કરાવરાઈએ છીએ. પણ આવું ખોટું.
સરપંચ.
એ ગોંદો દીખો મેરા તમારો ગોરલો ને અમે પેઢીથી છીએ આગેવાન. સરપંચ મારી સરહમાં ભરે છે.
હા હા, લે આગા આવો આવો.
મંગાજી સરપંચ, હા આવો.
તમે ત્યાંથી ભૂલા પડ્યા હોય.
અલ્યા ભાઈ, હું આમ જતો તમારા જોડે આવતો હતો અને એક રસ્તામાં થોડું તોફાન થઈ ગયું.
હા હા, કેવું તોફાન વાળી?
અરે છે તમારા હગા છે, તમારા હગા જ છે લગભગ.
હા હા, હગા અમારા હોય કણ હગા ના હોય યાર.
તો બે લડા ઓવે તમારા હગા. અરે લડાતા હતા, હું તો
એટલે આ હોય અમારે તો અમારા કુટુંબ વાળા હોય, હગા ચિયા હોય.
હા એ હા એ કુટુંબ વાળા છે, પણ મારા તો હગા કે તે મારા તો એક દોડ્યો, કેટલું દોડ્યો કેટલું દોડ્યો, હું તો પડી ગયો.
હા હા હા, તો હારથી તમે આવી ગયા, નકર હું હાલ બહાર નીકળતો હતો.
જુઓ મારા પગ જુઓ, સોલાઈ ગયો, હું તો સોલાઈ ગયો.
ઓહો, આ બધું સોલાઈ ગયું ને યાર. હા હા હા, ઓહો, બે બે ઉભા.
એ જેમ તેમ કરીને લાવ્યો છું તમારા જોડે.
અરે અલે આ તો રંગો રંગો બે આવી યાર.
આવો આવો સરપંચ.
આ તમારા જ છે ને?
આ ચો ભીટકાઈ ગયા તમને?
અરે લડાતા હતા એ તો હું ના આવ્યો હોત, હા ના આવ્યો હોત તો એકબીજાનું ભોળું ફૂટી ગયું હોત, આપણે મોટી તકલીફ થઈ રહી હોત.
અરે બે, ઓ તારી, આ તો બે ઓમે.
તાણ
પણ તમે બેહોતા હા સરપંચ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
જેવું લડતા હતા રહી ગયો. આ આ ધોકો પેલા બોઢા પર માર્યો હોય તો મરી જોત.
હા હા, અરે આ બે ઓમાય સી ઓમાય એવાનો
આવું આવું થઈ ગયું તું.
આવો આવો મહેમાન
અરે
નોમ કાઢો.
બેહો.
દોડતા દોડ,
મહેમાન બેહો, મહેમાન બેહો.
આખો દાડો બેઠા હોય ને ઝઘડતા હોય. હગા બાજુ તું ભાઈ.
પણ આવું તો ના ઝઘડાય, આવું તો ના ઝઘડાય.
ના ભાઈ, મારે એમાં બેહવું નહીં મારે.
અરે બેસ બેસ.
ના ના ના, મારે એમાં ના ના
હગા બેહો, હગા બેહો.
અરે બેહો હોય, બેહો યાર.
અરે બેહવું પડે હવે, બધું તો હારો વાનો થાય,
ના ના,
હા ના એ
બેહો
હું આટલા
તો
અરે બધો છે, પણ અમે તમારું જે
બરાબર, આટલા બરાબર.
બધું થા, બેહો બેહો.
પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન લાવીએ છીએ. બેહો. કારણ યાર શું હતું ભાઈ, કયો?
અને સરપંચ મારી વાત સાંભળો યાર, કોના ખેતરમાં કદી ચોરી કરાય?
હા હા,
હવે સરપંચ તમે
ના ચોરી ના કર.
તમે જો.
વાત સાંભળો. હવે આ ફુલાવર આટલું લીધું એમાં હું મોટી વાત કરી કયો?
હા
હવે મારો મોટો જ ભાઈ છે કે એમાં હું નવાઈ છે કયો?
હા, અલ્યા ભાઈ ગંગા, તારે ફુલેવર ખાવું તું તો ને મોટા ભાઈને પૂછી લેવું તું, તો
હા
હવે ખેતર મોટા ભાઈ નું, એમાં પૂછવાની હું જરૂર હોય કયો?
પૂછી લેવાય. એટલે ગમે તેનું ખેતર હોય પણ કોઈના ખેતરમાં પૂછ્યા વગર પગ ગલાય ના ગલાય, નકર બૈડા તૂટી જાય.
હા, મારે એમ કેવું છે સરપંચ.
એટલે હવે ખાવું હોય ને તો પૂછીને લેવાનું, એટલે પૂછ્યા વગર લેવાનું નહીં.
હા, હું એમ કહું છું કે પૂછીને લઈ જા, ચોરી કરાય?
હા, આ તો હગો કોઈક આવું આવું કરતા હતા, આ તો આવી ગયા બરાબર.
આ તો મારા તો આગળ આવી ગયો તે બચી જાય, કે બે ભાઈઓ વચ્ચે કેટલું મોટું છે. આજે એક આદાનું ભોડું ફૂટી જોત.
હું તો ફોન જ નાખો
પણ આ તો ઓમય યાર, ઓમય આ હું નીકળતો હોય ને ઘણી વખત એ બાદ થઈને જતો હોય ને ચોક, આ બે જણા કોકના કોકમાં હાલે લડતા જ હોય.
હા હા,
પણ આ એવું કરે છે સરપંચ.
પણ બે ભાઈ ભાઈ છો તો હું લડવું પડે.
એટલે આ તું મોટો ભાઈ છે રગા અને આ જેણો છે.
મોટો ભાઈને સમજવું પડે.
પણ મજૂરી કરે તો હાનું કા તો દારૂ બહુ પીવો દારૂ.
હા એ વાત સાચી પાછો આર્યો પાછો રખડેલ બહુ છે.
દારૂ ના પીવાય,
હા, દારૂ પીવે છે પાછો.
હા ના
દારૂ પીએ તો આપણો
દારૂ તો પીવા જોવા જ છે, હું
હા, તેમ જ આ
અરે દારૂ પીએ તો
કરું કયો?
કાલે કાલે હું આવતો હતો ને કે રાહુલથી,
બહેરોય નહીં રોય, તમારો બહેરોય ઘેર નહીં રોય.
હા
એટલે આ પેલો આ પેલા આવું કહેવાય, આ પેલા ગગન ચેતન નહીં, એમાં હારે કોઈક ઊંધા ભૂલા પડેલું હતું, એટલે હારે જ હતો.
આમ હા, એક તમને કહું છું તો આર્યો.
અરે યાર રંગા, તું સુધર સુધર અને આ ચોરીઓ કરીને ખાવાનું બંધ કર, બરાબર?
અને મજૂરી ના કરવી પણ.
એમાં ભાઈના ખેતરમાં લાવ્યો, બીજો ચો લાવ્યો હું?
અરે ભાઈના ખેતરમાં લીધું, ગમે તે લીધું, પણ ચોરી ના કરાય. ખાવું હોય તો પૂછીને લેવાય, બરાબર? અને નાની નાની બાબતમાં ઝઘડા ના કરાય. અને આવી મોટી મેટર થઈ જઈ હોત, બરાબર? કાલ દાડા આ રગાય તારું બોડું ફોડી કાઢ્યું હોત તો હું થોત?
અને અને ભોદું ફૂટી ગયો તો હું તો જન્મ જોત.
બોડું ફૂટી ગયું હોત, જેલમાં જોત તો હું થોત?
એટલે જેલમાં જો તો હું થોત.
જેલમાં જોત તો
અને જે થવું હોય થોત.
આ જો આ જો આ બોલા બોડો ફોડવાની વાત કરે છે પણ.
હા હા, એમ નહીં, તમે જેલમાં જ્યાં હોત તો પોલીસ ચેવી ઠોકોત, બરાબર નહીં?
એ તો થઈ પણ.
એમ નહીં, અને કેસ થયો હોત તો પોલીસ વાળાને પૈસા આલવાના અને પાછા શું કહેવાય, વકીલ નહીં આલવાના, અને ધક્કા ખોય તો જુદા.
વકીલ નહીં આલવા પડે.
હા, મારા બાપની સોગન, એક વાત સાચી કરી હો સરપંચ
હા, એટલી સમજણ પડે છે તો પછી એવો ધંધો કરાય?
તમારી જમીન વેચે પૂરું થાય.
તમે.
જમીન વેચે પૂરું નહીં થાય, બરાબર?
હા,
અને આ જમીન માટે તમે લડો છો તો બરાબર, તમને જે ભાગે વેચેલી છે તમારા બાપાએ, એ ભાગે એમાં રડી કો
આ વાત સાચી કરી સરપંચ.
રડી ખાવાનું, બરાબર?
આમાં વાભાન પાછો.
પણ આ ત્રણ વીઘા બથાઈને બેઠો છે, પાંચ વીઘામાંથી.
આ ત્રણ વીઘા બથાઈને બેઠો, તારી વાત સાચી.
હા, પણ મારી વાત સાંભળો સરપંચ, માજી જીવી છે તાજે તો હું એક વીઘો વધારે નાખું કે ના નાખું?
હા હા, તો મોટા ભાઈની વાત સાચી છે ભાઈ.
હા ભાઈ, સેવા ચાકરી કરતો હોય.
માજી વન ભેગું છે, માજી ભેગું રાખે છે તો માજીને ખવડાવશે તો વીઘો વધારે આવે.
હા
એટલે તારા નેના સમજવું પડે અને તું છે ને ધંધા વળી જાય. અને તમને બે ભાઈઓને હું કહું છું, બરાબર, કે ભાઈ તમારે છે ને રાગે હંપી રહેવાનું, બરાબર?
હા હા સરપંચ, વાત સાચી છે.
બે ભાઈઓ વચ્ચે ઝઘડો હોય ને એટલે શું થાય? ત્રીજો પાઈ જાય, બરાબર?
હા, વાંભળ પાછો
અને આવી નાની નાની બાબત હોય ને એમાં કુટુંબ કે સરપંચ ભેગા ના કરો. નાની બાબત હોય ને એટલે હોટલે જઈને બે જણા જાતે એનું સોલ્યુશન લાવવું પડે. એટલે આટલી વાત મગજમાં ધ્યાન રાખજો અને રાગે હંપે રહેશો, કુટુંબમાં રાગ હશે તો તમારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ રહેશે.
સમજ્યો કે નહીં?
એટલે કુટુંબમાં કોઈ દાડો કુટુંબમાં ઝઘડો ના કરો કે બે ભાઈઓ વચ્ચે ઝઘડો ના કરો અને સુખ શાંતિ રાજી ખુશીથી રહેવું.
બસ આ તો આવતો હતો તમને મળવા,
ને એને
હા
તે આ તો સારું છે, હું આવી ગયો. તે આ બેને સમાધાન કરવા માટે તે લાવે
હા, એટલે જો અરે અમાર રઘોજી
હા, તો ઓળખે જ કાઢી હતી.
હું હેડો.
આ જે વડનગરથી આયા ભેગા થવા.
બોલો, એ એ તો થોડું દોડ્યો.
એટલે યાર મારા તો હું ગાડી પેલી સાફ કરતો હતો, મારા નીકળું તું ખેરાલું, અચાનક વાની બૂમ પાણી માર નજર પડી. જેવો સેલ મારતો હતો ને એવી બૂમ પાડી.
આ અમારો નખો છે તો હું કરીએ સરપંચ?
આ તો કશો વાંધો નહીં. જો અભળો,
અને
આ
બે ભાઈઓ અભળો, આ ફુલેવર રહ્યું ને, એક તો તારા બૈરું કોક રિહેન ના આવી ગયું,
આ તુજા.
હમ
આ પી પી કરીને તો રિહેન જ જતું રે કે.
હા, એમ કહું છું,
અને તમારા ડોશીનું થયું રગાબા?
માતન ડોશી આમ છે એ તો. હા હા,
એવું છે? ખબર ભાઈ, તારા એ ડોશી નહીં, તારા બૈરું નહીં, બરાબર? એટલે અત્યારે ઘેર જો બે જણા સુખ શાંતિ, અને આ જે ફુલેવર લીધું છે ને, બે જણા જોડે રહીને બનાવવાનું શાક.
ના, એનો એક વિચાર આવ્યો કહું.
હમ
લ્યો.
જો રંગા, પણ એ મનું થાક બના, પણ આજે તારાય બૈરું નહીં,
હમ હમ હમ
મારે ડોશી નહીં, કણી બનાવીએ.
હમ
કઢી બનાવીએ કઢી.
અને સરપંચ હેડો, અગર તમે હેડો
એટલે ફુલેવરની કઢી?
હગાને લઈ લો, હગાને લઈ લો.
બધા.
હા, અલા
લેવાની હગા.
આ તો કેવી બનતી હશે? હારી બને, હારી બનતી હશે ને?
અગા, આ રઘાના હાથની ફુલેવરની કઢી તમે કદી ખાધી ને હોય, મારા બાપની છોગન.
હા હા, વાત સાચી, પણ અમારે આજે થોડું કોમ છે એટલે નીકળવાનું છે.
અને આમ એ તો તમારી ઈચ્છા, અમારું બે ભાઈનું સમાધાન થઈ ગયું તો અમે ખાઓ.
હા તો તમે જગા બે જણા તમે નીકળો હવે, બરાબર?
તમે જો અને સુખ શાંતિ ખાજો
અમારા રઘુ આવ્યા છે
લે લે લે,
અને હવે આજ ચેડી લડાતા
ના યુવાનો છે બધા,
હા,
નહીં.
અને આજ પછી
શું કીધું?
ના લડીએ આગા, આવજો તાન,
લડતા ઝઘડતા નહીં.
હા, નાની નાની વાત હોય ને, નાની નાની વાત હોય ને, બે
ના લડીએ, આવજો તાન સરપંચ. રામ રામ.
રામ રામ.
જણા સમાધાન કરી દેવાનું હો.
હા હા, આવજો સરપંચ.
હા હા, લેવડો હગા, તમારે બે વખતે રોટલા બોટલા કરીએ.
હારું, આવજો હો. એ આવજો. હા, અરે આવજો. હા, અમે જઈએ. ના ના, મારે મોડું થાય છે, મારે થોડું હજુ કોમ છે એટલે.
અરે યાર, રોટલા કરી દઈએ
ના, રોટલા નહીં કરવા, મારે જવું છે, થોડું કોમ છે એટલે.
એવું છે.
હો હો, આવજો.
હા, રેડો તો મારે નીકળવું છે.
હા, તાન મગાજી, આવજો હો.
હા હા, આવજો.